નમસ્તે મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિ સાથે મુલાકાત કરવા જઈ રહ્યા છે કે એમ કહેવાય કે એક સ્ટેજ, એક કલાકારની દુનિયામાં બેતાબ બાદશાહ અને ખૂબ આગવું એવું નામ ધરાવતા ભાઈ શ્રી સંજયભાઈ. સંજયભાઈ, યુવાન મિત્રો જે આપણે ચેનલ પર જે આપણા વિડીયોઝ જોઈ રહ્યા છે, એક મોટી વિડંબના એ છે કે અત્યારે હર કોઈ વ્યક્તિને એક લેવલ પર જ્યારે વ્યક્તિ હોય છે ત્યારે એનું નામ એને આમ સાંભળીને મજા લાગે અને એમ કહેવાય કે ભાઈ કેવી મજા આવતી હશે, પણ એક ત્યાં સુધી પહોંચવા માટેની જે એક સંઘર્ષ ગાથા છે, એક જે કઈ સફર સર કરવી પડતી હોય છે, તો એના વિશે આપ યુવાન મિત્રોને શું મેસેજ આપશો?
મને આજકાલ બધા જે મળે છે ને એ બધા સંદેશા આપવાનું જ કહે છે, પણ હકીકતમાં હું પોતે જ સંદેશાની રાહ જોઉં છું. હજી મને પોતાને જ પૂરેપૂરું આવડ્યું નથી તો હું તમે લોકોનો શું સંદેશો આપું? પણ એટલું નક્કી છે કે કોઈ પણ વસ્તુને પામવા માટે કોઈ જાદુઈ લાકડી છે જ નહીં, એ એક પ્રોસેસ હોય છે. એ પ્રોસેસ તમારે ફોલો કરવાનો હોય છે. હું મારો પ્રોસેસ કહું તો એટલું જ કહી શકું કે કે કાં તો હું નાટક કરતો હોઉં છું, કાં હું નાટક જોતો હોઉં છું, કાં હું નાટક વિચારતો હોઉં છું. આના સિવાય મેં બીજું કંઈ કર્યું જ નથી. અને એકાગ્રતા જે છે ને એ બહુ જ મહત્ત્વની છે કોઈ પણ ફિલ્ડ માટે. તમે સચિન તેંડુલકરને તમે પૂછશો તો એ પણ તમને કહેશે કે નાનપણથી હું ક્રિકેટ રમ્યો, એની પછી હું ક્રિકેટ રમ્યો, પછી હું ક્રિકેટ રમ્યો ને અત્યારે ક્રિકેટ જ રમું છું. એસી તમે અચાનક તમે એમ વિચારો કે હું આમ રાતોરાત ચમકી જાઉં અને અચાનક રાતોરાત હું સુપરસ્ટાર બની જાઉં, આવું બધું કંઈ થતું નથી. એ બધું બધી વાર્તાઓમાં બધી વાતો આવે પણ એવું હોતું નથી. તમારે એને માટે સંઘર્ષ શબ્દ આવે છે ને બહુ ક્લીશે થઈ ગયો છે. તમારે સતત તમારે એના વિશે વિચારતા રહેવું પડે, સતત તમારે એના ઉપર કામ કરતા રહેવું પડે, ત્યાર પછી ક્યાંક કોઈક જગ્યાએ પગ મૂકવાની જગ્યા મળે. હમણાં મને બોરીવલી સ્ટેશન પર એક માણસ મળી ગયો, મને કહે કે સાહેબ તમારે ત્યાં ભરતી ક્યારે ચાલુ થાય? તો મેં કીધું આ કે રેલવેની નોકરી છે કે આમાં ભરતી હોય? આમાં તો જિંદગી હોમવી પડે. મિત્રો યાદ રાખજો, અને એની પછી પણ સફળતા મળશે એની કોઈ ગેરંટી નથી, પણ આપણને જે ગમ્યું એ કામ કર્યું એનો તો સંતોષ મળશે. એટલે તમારે હંમેશા એ વિચારવાનું કે મને શું ગમે છે. લોકોને એ નક્કી કરવામાં જ ખૂબ સમય લાગતો હોય છે કે સાલું મને જીવનમાં ગમે છે શું, એટલે એ એમાં સમય લાગે તો લાગવા દો, ત્યાં સુધી આમ તેમ ફાંફા મારો, પણ જ્યારે ખબર પડે તમને કે મને આ કામ કરવું બહુ ગમે છે, બસ પછી એમાં લાગી પડો. કારણ કે કામને જો તમે એન્જોય કરશો ને તો જ તમે કોઈક બીજાને એ કામથી સંતોષ આપી શકશો. તમે પોતે જે કામ એન્જોય ન કરો તો તમે કોઈક બીજાને તમે શું મજા કરાવી શકવાના કે તમે એને શું સંતોષ આપી શકવાના? અને આ ફક્ત નાટક લાઈન કે ફિલ્મ લાઈન કે સિરિયલ એ બધાની વાત નથી, આ સિવાય પણ ઘણી બધી લાઈનો એવી છે કે જેમાં તમારે સતત કરતા રહેવું પડે. એક અમેરિકન માણસે બહુ સરસ કહ્યું હતું કે કોઈ પણ કોઈ પણ કામમાં તમે દસ હજાર કલાક દસ હજાર કલાક એકનું એક કામ કરતા રહો ને તો તમે એમાં પારંગત થઈ જાઓ. તકલીફ એ છે કે કોઈને એ દસ હજાર કલાક ફાળવવા નથી. ધીરુભાઈ અંબાણીનું એક સૂત્ર હતું, કીપ વિવિંગ, જેનું ગુજરાતીમાં એકદમ કાઠિયાવાડી ભાષામાં એનો જો ભાવાનુવાદ કરવામાં આવે તો એ થાય કે ઊંધું ઘાલીને કામ કરો, બીજી કોઈ વાત નહીં. આપણી તકલીફ શું થાય છે કે કામ કરીએ છીએ, પછી થોડી વાર જોઈએ છીએ આપણે કોઈ કોઈ જોઈએ જુએ છે મને, કોઈ મને નોટિસ કરે, અરે કોઈ જોતું જ નથી, મૂકી દઈએ. એમ નહીં, લોકો નોટિસ કરશે, લોકો તમને જોશે, પણ તમારે કામ કરતા રહેવાનું. સતત આંખ બંધ કરીને કામ કરતા રહો, એની મેળે એનું ફળ આવશે, આવશે અને આવશે જ.
ખૂબ સરસ સંજયભાઈ કીધું. પણ જે તમે સાહેબ જે વાત કીધી કે ગમતું જે કામ છે એ કામમાં યા હોમ કરીને કૂદી પડો, અને પણ મોટાભાગે પ્રશ્ન એ આવે છે, જેમ તમે કીધું કે ભાઈ ખબર જ નથી પડતી કે મને શું ગમે છે, તો એના માટેના કોઈ સ્ટેપ અથવા તો કંઈ ખરું કે આપણે કેવી રીતે ખબર પાડી શકીએ કે મને આ કામ ગમે છે?
નહીં, એ એના માટે તમારે થોડી ધીરજ કેળવવી પડે. તમારે એવું છે કે કોઈ નાના બાળકને તમે પૂછો ને તમે, તો એને પહેલાં પાયલટ બનવું હોય, પછી વર્ષ પછી એનો ઇન્ટરેસ્ટ બદલાય નહીં, એમ કહે કે ના હવે પાયલટ નહીં, મારે છે ને તે એન્જિન ડ્રાઈવર બનવું છે.
હા,
આવા બધા તમે જોજો, તમે નાના નાના બાળકોના તમે જોશો ને તો હા, તમારા ઘરમાં પણ આવા હોય કે હવે મારે ડૉક્ટર બનવું છે, હું મોટો થઈને ડૉક્ટર બનીશ, હું છે ને તે મોટો થઈને સિનેમાનો ડોર કીપર બનીશ.
એટ્રેક્શન એક પ્રકારનું.
તો કેમ તાર ડોર કીપર કેમ બનવું? તો કે એને તો બધી ફિલ્મમાં મફત જોવા મળે ને. એટલે આ પ્રકારના વિચારો હોય છે. એ એવું તમારા જીવનમાં પણ થતું જ હોય છે કે મારે આ બનવું છે, મારે આ બનવું છે. પણ ધીરે ધીરે તમે જો કોન્શિયસ માઇન્ડ રાખીને જો તમે વિચાર કરશો ને તો તમને ખ્યાલ આવતો જશે કે ના, આમાં મને મજા આવે છે, આ કામ મને ગમે છે અને આ કામ મારે કરવું છે.
પણ એના માટે થોડી ધીરજ રાખવી પડશે, તમારે તમારી જાત સાથે વાતો કરવી પડશે, તમારે એ સતત શોધતા રહેવું પડશે કે તમને કયા કયા કામમાં વધારે મજા આવે છે ને કયું કામ તમે સાહજિકતાથી કરી શકો છો. હું તમને એક દાખલો આપું. કરણ જોહરની મેં ઓટોબાયોગ્રાફી વાંચી. એને આદિત્ય ચોપરાને ત્યાં એને આસિસ્ટન્ટનું કામ મળ્યું અને એ કામમાં એને કંઈ મજા જ નહોતી આવતી. તો એણે ઉદય ચોપરાને કહ્યું કે હું તો હવે આવતીકાલથી નથી આવવાનો. અને પછી અને પછી કે હું અત્યારે આદિ ચોપરાને જઈને કહી દેવાનો છું કે હું કાલથી નથી આવવાનો. એ કેવા ગયો કે મારે એક વાત કરવી છે. કે વાત બાત પછી તું એક કામ કર, જો શાહરૂખને એક ટી શર્ટની જરૂરત છે, પેલું જે જે કાજોલના ઘર સુધી આવી જાય છે અને કાજોલ જ્યારે એને બાય બાય કરે છે અને સામે શાહરૂખ એને બાય બાય કરે છે, એ જે ટી શર્ટ જે હતું ને એ ઓરિજિનલ ટી શર્ટ ચાંદની ફિલ્મનું હતું જે ઋષિ કપૂરે પહેર્યું હતું. એણે કહ્યું કે ચાંદનીની પેટી પડી છે બધી, એમાંથી શાહરૂખ માટે કોઈ એક ટી શર્ટ ગોતી કાઢ અને એને કંઈક જો થોડું ઓલ્ટર કરી અને શાહરૂખને એને પહેરાવી લે. અને આ કામ એનું મનગમતું કામ હતું. એ તરત કૂદ્યો અને જઈને એણે એ ટી શર્ટ ગોત્યું.
ખુદ
પછી એ ટી શર્ટને એને ઉપર કંઈક લોગો સીવડાવવા માટે પેલા દરજીને કહ્યું અને થોડુંક એને ફિટિંગ કરાવ્યું, પછી શાહરૂખને પહેરાવ્યું અને એમાં એને મજા આવવા લાગી. અને એ રીતે આપણને કરણ જોહર મળ્યો, નહીં તો કરણ જોહર તો બીજા દિવસે જતો રહેવાનો હતો. એટલે તમને પણ આવી જ રીતે કંઈક થશે કે આ આમાં મને મજા આવે છે યાર, આ કામ બહુ સરસ છે,
પણ એ ખબર પડે પછી પકડવું પડે એમને.
પકડવું પડે.
માનો કે સાહેબ ગમતું કામ ખબર નથી પડતી તો જે કામ અત્યારે કરે છે એને ગમાડવાનો કોઈ રસ્તો ખરો?
એવું છે કે આ આ આવા દસ જ ટકા છે, બાકીના નેવું ટકા લોકો ઢસરડા જ કરે છે આપણે ત્યાં. એટલે તમે નસીબદાર હો તો તમને કદાચ તમને એવું એવું કંઈક જડી જશે તમને કે ભાઈ આ ગમે છે મને, અને ગમ્યા પછી એમાં તમારે મહેનત કરવાની, એમાં સફળતા મળવી, એ બધા પણ મુદ્દાઓ છે.
તો જ ખબર.
પણ પહેલાં તમારે સતત પ્રયત્ન કરવાનો કે તમને શેમાં વધારે મજા આવે છે. તકલીફ શું થાય છે કે આપણે ત્યાં આગળ આ બધું તો બાજુ પર રહી જાય છે કે મારે એક ગર્લફ્રેન્ડ છે અને મારે એને મળવાનું છે, અને પછી તમારું તમારું જીવન પણ પછી ત્યાં જ અટકી જાય છે. યાદ રાખજો કે ગર્લફ્રેન્ડ છે, લગ્ન છે, આ બધું જીવનનો એક હિસ્સો માત્ર છે, એ તમારું જીવન નથી.
જિંદગી નથી.
લગ્ન કરવા જોઈએ, યોગ્ય સમયે લગ્ન થઈ જવા જોઈએ, બધું બરાબર છે, પણ એ કંઈ તમારા જીવનનો મુખ્ય હિસ્સો નથી.
એટલે એ એ પણ તમારે ધ્યાન રાખવાનું છે. મારા કેસમાં તો એવું બન્યું કે સાલું મારાથી તો કોઈ છોકરી પડતી જ નહોતી, કોઈ છોકરી જ નહોતી મને કોઈ ભાવ આપતી. એટલે મારી પાસે તો નાટકો કરવા સિવાય બીજો કોઈ છૂટકો જ નહોતો, હું એ કરતો રહ્યો અને બનતું ગયું.
મેળ પડતો ગયો. હા, ખૂબ ખૂબ આભાર સાહેબ. ખૂબ સરસ મજાની વાતો સાહેબ શ્રીએ પોતાની જિંદગીના અનુભવ પરથી કીધી. આપ પણ આવી વાતો પોતાની જિંદગીમાં અપનાવી અને ખૂબ સારું ઇન્સ્પિરેશન મેળવો એવી પ્રભુ સાથે પ્રાર્થના. ધન્યવાદ.
Thank you.